પાંચ છ દિવસ પહેલાં અલથાણ પોલીસ સ્ટેશન ખાતે એક એમડીનો કેસ કરવામાં આવેલો જેમાં ધર્મ સંજય કુમાર વાનાવાલા પાસેથી એક પોઈન્ટ તેર લાખનો એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવેલ સદર ઈસમની પૂછપરછમાં જમીર ખાન ઉર્ફે જંગલી સન ઓફ હમીર ખાન નાઓના નામનો ઉલ્લેખ થયો જેની ઇન્વેસ્ટિગેશન ચાલુ હતું અને આ આરોપીની શોધખોળ કરવામાં આવી રહી હતી દરમિયાન ગઈકાલે ઝોન ટુ સાહેબના સ્કોડ દ્વારા સદર આરોપીની હકીકત મળતા તે આરોપીની ધરપકડ કરેલ છે અને આ ગુનાના કામે મેઇન આરોપીને એમડી આપવા આપનાર જમીલ હતો જેથી જમીલની વધુ પૂછપરછ કરવામાં આવશે અને જમીલ આ ડ્રગ્સ ક્યાંથી લાવે તે બાબતે પણ અલથાણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવનાર છે જેને ગઈકાલે અટક કરેલ છે અને આજ રોજ તેની કાર્યવાહી કરવામાં આવી છે અને આ સાત સુધીમાં તેના રિમાન્ડ પણ મેળવવામાં આવશે આરોપી આ પ્રકારના ગુનામાં નહીં પરંતુ બે હજાર સોળમાં મારામારીના ગુના શરીર સંબંધી ગુનામાં કિન્નરી સિનેમા ખાતે તેના વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલાનું પ્રાથમિક રીતે જણાવ્યું છે જેની ચકાસણી કરવાની બાકી છે જે ચકાસણી કરી તેના વિરુદ્ધ જે પણ અન્ય ગુના છે કે કેમ તેની પણ ખાતરી કરી તેને આનુષંગિક પગલાં લેવામાં આવનાર છે પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત